વિદ્યાર્થી મિત્રો, ચાલો ફરીથી મળીએ આપણે આજની મહત્વની ઘટનાઓ સાથે. 17મી સપ્ટેમ્બર, બુધવાર. નંબર 1 પર છે, ચીનમાં યોજાયેલી સ્પીડ સ્કેટિંગ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ભારતે પહેલીવાર ગોલ્ડ મેડલ જીત્યો છે. આનંદ વેલકુમાર અને ક્રિશ શર્માએ આ સિદ્ધિ હાંસલ કરી છે. 22 વર્ષીય વેલકુમારે સિનિયર મેન્સ 1000 મીટર સ્પ્રિન્ટમાં 1 મિનિટ અને 24.924 સેકન્ડનો સમય સાથે ગોલ્ડ મેડલ જીત્યો છે અને 500 મીટરમાં બ્રોન્ઝ મેડલ પણ મેળવ્યો છે. તે જ સમયે ક્રિશ શર્માએ જુનિયર 1000 મીટર સ્પ્રિન્ટમાં ભારત માટે બીજો ગોલ્ડ મેડલ જીત્યો છે. નંબર 2 પર છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહારમાં પૂર્ણિયા એરપોર્ટના ઇન્ટરીમ ટર્મિનલનું ઉદ્ઘાટન કર્યું છે. તેમણે લગભગ 36,000 કરોડ રૂપિયાના પ્રોજેક્ટ શરૂ કર્યા છે. આમાં વીજળી, રેલ, કૃષિ સંબંધિત કામોનો સમાવેશ થાય છે. નંબર 3, યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજની કામચલાઉ યાદીમાં ભારતના 7 પ્રાકૃતિક સ્થળોનો સમાવેશ કરવામાં આવ્યો છે. હવે આ યાદીમાં ભારતના કુલ 69 સ્થળોનો સમાવેશ થાય છે. નવા સમાવિષ્ટ સ્થળોમાં ડેક્કન ટ્રેપ્સ મહારાષ્ટ્રનું, સેન્ટ મેરી આઇલેન્ડ્સ કર્ણાટક, મેઘાલય એજ ગુફાઓ મેઘાલય, નાગા હિલ્સ ઓફિયોલાઇટ નાગાલેન્ડ, એર મટ્ટી દિબ્બલ્લુ આંધ્રપ્રદેશ, તિરુમાલા હિલ્સ આંધ્રપ્રદેશ અને વર્કલા ક્લિફ કેરળનો સમાવેશ થાય છે. નંબર 4, આચાર્ય દેવવ્રતે મહારાષ્ટ્રના રાજ્યપાલ તરીકે શપથ લીધા છે. તેમણે સંસ્કૃત ભાષામાં શપથ લીધા છે. દેવવ્રત 2015થી 2019 સુધી હિમાચલ પ્રદેશના રાજ્યપાલ હતા. ત્યારબાદ તેઓ 2019થી ગુજરાતના રાજ્યપાલ હતા. નંબર 5, અમેરિકા, જાપાન અને દક્ષિણ કોરિયાએ ફ્રીડમ એજ લશ્કરી કવાયત શરૂ કરી છે. તે દક્ષિણ કોરિયાના જેજુ આઇલેન્ડમાં થઈ રહી છે. તેમાં મિસાઇલ સંરક્ષણ, હવાઈ અને નૌકાદળ કામગીરી, દરિયાઈ કામગીરી, સાયબર સંકલનનો સમાવેશ થાય છે.
નંબર 6, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ નોટો વિશેની પૂરી માહિતી પાડવા માટે માઇક્રોસાઇટ શરૂ કરી છે. તમે તેને indiacurrency.rbi.org.in પર જઈને જોઈ શકો છો. તેમાં નકલી નોટો ઓળખવાની રીતો અને વિનિમય નિયમોનો સમાવેશ થાય છે. 7, ભારતનું નવું ડાઇવિંગ સપોર્ટ જહાજ આઈએનએસ નિસ્ટાર પ્રથમ વખત સિંગાપોર પહોંચ્યું છે. તે બહુરાષ્ટ્રીય પેસિફિક રીચ કવાયતમાં ભાગ લઈ રહ્યું છે. જહાજને 18 જુલાઈએ નૌકાદળમાં સામેલ કરાયું હતું. 8, જસ્ટિસ એમ સુંદરે મણિપુર હાઈકોર્ટના 10મા મુખ્ય ન્યાયાધીશ તરીકે શપથ લીધા છે. તેમની જસ્ટિસ કેમ્પૈયા સોમનશેખરનું સ્થાન લીધું છે. મિત્રો, આ હતી આજની મહત્વની ઘટનાઓ અને આવી જ મહત્વની ઘટનાઓ વિશે માહિતી મેળવવા માટે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી શકો છો. તમારો ખૂબ આભાર.